વડોદરાને યુનેસ્કો દ્વારા ક્રિએટિવ સિટીનું બિરુદ મળે તે માટે આવતીકાલે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં ટીમ વડોદરા દ્વારા સવા વર્ષ પહેલા રિઇમેજિંગ વડોદરાની થીમ પર કાર્યશાળા યોજવામાં આવી હતી. બેઠકમાં ભવિષ્યનું વડોદરા કેવું હશે, ટીમ વડોદરા દ્વારા કાર્યશાળામાં તજજ્ઞો પાસેથી મંતવ્યો લેવાશે. ટીમ વડોદરા દ્વારા સવા વર્ષ પૂર્વે રિઇમેજિંગ વડોદરા થીમ પર કાર્યશાળા યોજવામાં આવી હતી, જે અંતર્ગત 10મી તારીખે યોજનારી કાર્યશાળામાં ભવિષ્યનું વડોદરા કેવું હશે તેના પર શ્રેષ્ઠીઓના સૂચન લેવાશે. આ કાર્યશાળા પૂર્વે વિધાનસભાના મુખ્ય દંડકે વડોદરામાં અન્ય શહેરો જેવા મોટા ઉદ્યોગ નથી પણ ટુરિઝમ છે, જેને વિકસાવવાની જરૂર હોવાનું જણાવી યુનેસ્કોમાં ક્રિએટિવ સિટી તરીકે બિરુદ મળે તે માટેના પ્રયત્નો હાથ ધરવા ટીમ વડોદરા પ્રતિબદ્ધ છે તેમ કહ્યું હતું. 10મી તારીખે વડોદરાને યુનેસ્કો દ્વારા ક્રિએટિવ સિટીનું બિરુદ મળે તે માટે પ્રબુદ્ધ નાગરિકોના સૂચનો માટેની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. તે પૂર્વે ગુરુવારે સવારે બ્રેઇનસ્ટોર્મિંગ સેશનનું આયોજન કરાયું હતું, જેમાં શહેરમાં આવતા મુસાફરો સાંસ્કૃતિક ઉત્સવ અનુભવે તે દિશામાં ચર્ચા કરવામાં આવી હતી. બ્રેઇનસ્ટોર્મિંગ સેશનમાં હેરિટેજ ઇમારતોની યાત્રા કરાવતી બંધ પડેલી બસને શરૂ કરવા, ગરબા ટુરિઝમ, હેરિટેજ સ્ક્વેર, ન્યાય મંદિર અને લાલ કોર્ટના રિસ્ટોરેશન અને હેરિટેજ વોક સંદર્ભે ચર્ચા યોજાઈ હતી. રિઇમેજિંગ વડોદરાની આગામી કાર્યશાળા સંદર્ભે યોજાયેલી પત્રકાર પરિષદમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે વડોદરાની ઓળખ સમા garba, performing arts, fine arts, heritage buildings, railway, university, શહેરની આસપાસના 5 પ્રવાસી સ્થળો વગેરેની સરટી બનાવી ટુરિઝમને વિકસાવી શકાય. તેઓએ કહ્યું હતું કે વડોદરામાં સુરત, રાજકોટ અને અમદાવાદની જેમ ઉદ્યોગો અને વેપાર ધંધા નથી, પરંતુ વડોદરા પાસે ટુરિઝમ છે, જેને વિકસાવવા માટે ટીમ વડોદરા કટિબદ્ધ છે. ભવિષ્યનું વડોદરા કેવું હશે તે અંગે કાર્યશાળામાં ચર્ચા કરી સૂચનો લેવામાં આવશે.